હેલો ફોન હે કોણ બોલો તમે કોણ બોલો તીને ક્યાં ફોન કર્યો આ બીજી ખટાણાને કોણ બોલો તાણેતરથી ઘણા બાપુ ફોન કર્યો કોને આ ઓલો મેસેજ પડ્યો ને તે નાખ્યો ને અમને હા કે આ ડ્રો કરવાનો છે આ ડ્રો કરવાનો છે એમ બે વાર બોલ્યો હા હા તો શું કહેવાનો મતલબ શું તમારો થાય ભાઈ એટલે એવું નતુ ભાઈ મેં પૂછ્યું કે આ ડ્રો કરવાનો છે મે કે મારા માં મારા માં આયા ને એટલે કીધું નઈ હળવેક તેમ કહેવાણ કે ભાઈ આ ડ્રો કેડી છે શું છે અને શું કરવાનું છે એમ શું કરવાનો છે એ નઈ કહેવાનું આ ડ્રો કઈ તારીખે છે એ પૂછવાનું અલે એવું નતુ મારી વાત સાંભળો હાલો હા મેં આ રીતે રાખ્યું મેં કીધું આ ડ્રો કેદી કરવાનો છે એમ મે ના કેડી કરવાનો આ ડ્રો કરવાનો છે આ ડ્રો કરવાનો છે એમ બે વાર તું બોલ્યો હા ઈ વાત હાચી એમાં મારે ના નો પડાય એ તો કોક ને ફોન કરે મેસેજ નો નખાય ગ્રુપ છે આમાં હજારો માણસ હોય એવું થાય કાઢી લવ હાલો ને કાઢી લવ નઈ નો નીકળે થઈ ગયું બીજે વઈ ગયું એવું થયું હા અને ક્યાં નો છો તું માત્રા નો માત્રા નો એટલે પૂછ્યું ભાઈ મેં એટલે નાના માત્રા કે મોટા માત્રા?

હા તમારી રીતે જો આમાં મેસેજ નાખતા હોય ને તો ગ્રુપ ના માં મજા ને તો નીકળી બરોબર હા એમ ઘણા બાપુ બોલું છું તમારે માત્ર જયારે કદાચ પૂછજે કોળીને બાપુ નો ઓળખો છો એમ પૂછજે ભૂલ થઈ જાય મેસેજ નો આવે તમને તું તાર જોયા રાખ કઈ નાખીશ નહીં નાખી જ નહીં મને ભાઈ ખબર નથી પડતી એટલે મેસેજ નાખ્યો ભાઈ પણ નો પડતી હોય તો મેસેજ નહીં નાખવાનું તારે સાંભળ્યા રાખવાનું કે આવી હું ડિલેટ કરી નાખું પછી બસ જોઈતો જ ન રહે મારે ખોટી માથા ગુજ ન થાય લપ લેવા જાય ને ગોજે સડી જાય ત્યારે હા પણ ગોજે સડી જાય લપ નહીં તું સડી દે ખોટો આમાં કાય કાયદેસર કાર્યવાહી આમાં સમજો સાંભળું તને કહું આમાં પોલીસ પ્રોટેક્શન હારે રાખીને શું લેવા કર્યું છે આ બધું કમ્પ્લીટ કરવાનું

હસીએ બાપા બોલ થઈ જાય હા અહીંયા માત્રા માં જઈને પૂછજે ઘણા બાપુ નો ફોન આવ્યો તો મને આમ કીધું તો કોક કોલ પૂછજે હસીએ બોલ થઈ જાય અમે કાઈ દીધું ને પછી તો ભાઈ અમે પછી માણસ હા તે વાંધો નઈ પૂછી જોજો પોચવાનું નથી ભાઈ આપડે નઈ આવે મારો મેસેજ પછી આપડે મેસેજ નો નાખતો તને નો મજા ને તો નીકળી જજે કોકને ને કેજે મને આમાં કાઢી નાખો આમાં ઓઈલ માં ને સૂઈલ માં વઈ

હા વગર વળે નળે શિયાળો કેવી કેવી પાઘડી પહેરીને કેવા કેવા બંડી પહેરીને કેવા કેવા પોતિયા પહેરીને એવા તમે પાછા વોટ્સઅપ માં ફોટા નાખ્યા હે જાણે કેમ જાણે કોક આમ ગોકુળ મથુરા માંથી આવ્યો હોય કાનુરો આવ્યો હોય એવા ફોટા મૂક્યા પણ એ ક્યાં હોય તમારા મેસેજ નો આવે ફોટા તો મારો ફોન હું રાખું પણ મેસેજ નો આવે મારો ફોન જ રાખ પણ આમાં નો નખાય ને તો મેં એમાં ફોટો નથી નાખ્યો મેં મેસેજ નાખ્યો એટલે મારામાં આવ્યો ફોટો એમ હા એટલે જ આવ્યો ને મેસેજ નાખ્યો એટલે જ ફોટો આવ્યો નક નો આવે અને ભૂલ મારો કોઈ નો કરતો ના ના ભાઈ એક વાર આવે જાવ પછી બીજી વાર આજુક આવે એટલે અડી જાય કે બસ આવી તમને યાદ દસ ને બધું આવી બસ વગર યાદ દસ યાદ દે તાર દેવાનું હોય ભલા માણસ તો હું સમજે ના ના એટલે એક વાર તો જવાય દો એમ

લાખ રૂપિયા કોઈના બાપની તેવડ છે દેવાની કોઈના બાપ ની નથી તમારો હીરો દે હે તમારો હીરો દે એકાવન લાખ રૂપિયા હા એ કોઈ બાપ ની કોઈ બાપ ની નથી હારું ઈ હીરા દેતા હોય તો હા એમ બરોબર તમ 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 મોજ મજા આવતી નીકળી ગયો હો માર ભાઈ ના ના ભાઈ હારું હાલો હું અહી માં હું અને હારું હાલો હું આ માથે થાવ light રિપેરિંગ કરું છું ને મારે dc માથે નો ને મરી જઈએ હું તારે નાખી હે મારે લે લે હવે repairing ચાલુ છે ઓલો ચાલુ કરી દેજે ને પાઇપ પોપયા હેઠો તો પણ મારે પણ તે દિયા પાડેલા હોય ને મારું અલગ હોય પાછું તે ઉપર થી બંધ કરાવી હોય ને જોઈએ ને કે તું હાવ આમ હાવ દેશી માલ ધારી નો થાતો ભોળો માલ ધારી એટલે ઈ ઈ નો હોય મારું પાછું એટલે ઈ ઉપર થી લઈને નઈ બેન કરે આપડે દેશી માથે હોય પણ માથે નો રેવા મરી જાય એમ થોડા મરી જાય એમ તો ઉપર થી હાવ લાઈન બંધ કરાવી ના ભાઈ ને તો અડધી બંધ કરી તો બંધ કરાય પેલા પછી દેશી માં ચડજે

ના ના મારે વીડમાં મારે પાવર જ નથી અહીંયા મોટર ફીટ કરવી છે ને પાવર આવ્યો નથી એટલે સિંગલ ફેજ ની તો હાલે ને તને લાવી એટલે ના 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 એટલું બધું મારે મારે સિંગલ ફેજ નું નથી કરવું ના તારામાં સિંગલ ફેજ તો છે જ એ તો સો ટકા એવું નથી મારે મારે લાઈટ ની દે ને સારું છે કે એ લગે મારી ભાઈ જેટલા હમાં છે લાઈટ વઈ જાય તો આટી વાઈ દઉં ગામમાં કોઈ નથી મારતું હું મારું એવું હે તારામાં હું મારી દે ના ના એ તમે નો મારતા

તાર આમ મે મેસેજ ઈ કર્યો કે ભઈ તું મારા ને ફોન કરી જો બી આર ને કોના માં બી આર ખટાણા હા એવું હે ને કાઈ મને ઈ મને જ ખબર આવી જ નહી જાય ચાલુ કરે નહી આજે હમડે ફોન લીધો મારું શું છે મને નઈ ખબર પડતી હું ઓપણ વાણા છું આ પણ કાઈ નથી તું 2 લાખ આડ લેવો હો બરાબર ઈ હો ને ના ના ભાઈ એલા કાટ લઈને મારે કોઈ પૈસા ક હું ઓપણ વાણા છું ને ફોન અહીંયા તણીથી હું લાયો મને ખબર એ નઈ પડતી હું